આ ચમન ચુસ્કીનું આપણે શું બગાડ્યું લે?
અલ્યા જોર તો નહીં શું બગાડ્યું લે તારું?
અલે સોળી નાખજે લે, રિસ્કા વિસ્કા ઉલડતી હશે લે.
એ આ ચમન ચુસ્કી દાદાની રિક્ષા છે.
પહેલા અરે લે આ ગટુ જેટલું પાવર કરી રહ્યું લે.
પાવર નહીં કરવાનો. અલા ગટુ નહીં કહેવાનું.
આય હમણાં લે મારવો પડશે લે, તાર ગોટા ગામને મારવો પડશે લે.
ઓય અલા તમન મારવા પડશે લે હમણે.
લે પહેલા ચમન ચુસ્કી આરું આકે હે એટલે
લે હા
અલા તારા બહુ નહીં બોલતા.
ઓને ભેદોડજો. આ ચમન ચુસ્કી તું જા દે હેડ.
ઓહો બહુ બોલી.
પહેલા પહેલા
તડકાના હેડતા લઈ રહ્યો ને એટલે ઉતારી મેલા હવે તાર.
ઓહો
દાદા
આ નદીમાં ખબર પડે ઈવન.
ઓહો
હા
ત્યાં ઉતારો થાય ઈવન.
ના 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 ચમન ચુસ્કી આવું કર યાર.
હા, તમે હેડતા જ લઈ જાવ હવે.
અરે તારું થાય ચમન ચુસ્કી ખરા.
કે ઉભા રહો.
પહેલા આપણે લીલા ક્વાટે તો નહીં પણ તડકે પડશે, તડકે લે.
આ ધદ્ધર રાખજો. હા, લઈ રહો.
હડો.
તે ચમન ચુસ્કી તારું મેં શું બગાડ્યું લે?
હા ખબર ચમન ચુસ્કી દાદા તમાર ટોપી લઈ લાવી.
ના, ટોપી ને પેલા વાન હળગાન થઈ.
ઓય ગુલાબ લઈ ના પકડ ચમન ચુસ્કી.
એ ગુલાબની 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 આમ હેડ.
તો શું લે? એ ચમન ચુસ્કી ની ટોલ પડશે તને તો ખબર પડશે કે તડકો કેવો પડે.
ઓએ
હા પહેલા આ ચમન ચુસ્કી,
તમારી ની બળે.
એટલે ટોલ તો નહીં ભળાવે.
આ ચમન ચુસ્કી
હા, એ તમને ખબર પડશે હમણાં જો યાર.
હા હવે તાપસી જબ્બર તાપસી.
જરાજી મારા હું કહું, આ ચમન ચુસ્કી, ચમન ચુસ્કી તું સી ડાયા અને બધા ઉપર તો એથી કાયો લે. હવે તને કરું લે?
એટલે
એટલે તમે બે ખાલી 4 દાડા ચાલ્યા જ છો, વધારે પાવર ના કરતા.
એ બસ હું કીધું એ તમે ચાર દાડા ચાલા હે મો તમે બેન ચરબી ચડી છે.
ચાર દાડા ચાલે એમો તમને બેન ચરબી ચડી છે. ચડી ચડી હવે તો ચમન ચુસ્કી પર બરાબર નહીં ચડી.
તે ચડી છે તમાર પણ કશું કરી લે કે ચમન ચુસ્કી આગળ.
યા ચમન ચુસ્કી ઉપર ચડશે લે, અમાર બે ઉપર ચડશે.
હા
હા ગાડી વાજે છૂટા માં ગાડી જાજે વાજે ઊભી નદી ના.
અને આ પકડી રાખો અને છોડતા ના.
એ ઓલા કઈ ભાઈ ઉડજી બાવળે બેસી જાઉં.
અલા યા અલા ખબર નહીં લે, નદી હુરા નીકળે લે, વાયથી નદી હુરા નીકળે, ખબર નહીં લે.
બોસ અલા તમે બે વાળે બેસીને પ્લાન બનાવો એવા છે, મને ખબર છે. આ બોસ ઓલા રે તું મૂકે છો થોડા.
હા,
આ ચમન ચુસ્કી,
એ મુઘડા તો નહીં પણ અરે મન કહેતો હતો કે ટાલ પડશે, પછી એના પગના તળિયે બાળી નાખા.
આ ચમન
હવે
હા
હા
કંબલ કાઢો બે, કંબલ કાઢો.
કાઢો કાઢો. ચમન ચુસ્કી દાદા કે ચમન ચુસ્કી ની.
પેલા પકડ દો,
અલ્યા આવા ફુસકી લે.
અલા ફુસકી લે.
કંબલ કાઢ.
ના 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 ચમન ચુસ્કી દાદા પહેલા કોઈના આમ હાથ નહીં જોડે, આપણ ચમન ફુસકી જોડે હાથ જોડું.
હા યાર સપોર્ટ કર અલા જૂની ફુસકી ફુસકી ને એમાં શું કરે હરો?
બીજા આ નહીં
આરામ લઈ રહ્યો હવે એમ.
ઈવન જેવું કોણ થાય હવે? હા સંભળ લઈ ગયા.
આ કાટો
ગાતું નહીં ગાતું નહીં ગાતું નહીં.
એ
આ આટલે બેસી જ લે, નકર મજા નહીં આવે લે.
શી ખબર આમાં
તમે ચુસ્કી દાદા
આ તેમ શું ચાલવાના?
આ વાય દે હમણાં પગ સંપર્ક ઘટાડશે તો આવડા આવડા ફોલા ઉપર છે એટલે લઈ ઘટાવા.
એ તો બોલ ના તો હવે કોણ આપણે જોજો ખાલી જોઈ લેજો ખાલી.
લે જો જો આ બંકા આગળ આગળ હું કરતા જોઈ તું
ફોલા તો તમારે જ ઉપર છે હમણાં જો. ખાલી તમે
એટલે તમે ખાલી હાલ હાથ જ બુઘેડો હો. હમણાં આખા લીલા કોટા હળગાવાના છે એમ તમને બેન.
હા
પહેલા આ લીલા ગોટા કેવડી ધડક લે.
અલે હળગી કેરોસીન છે
કે અરે એટલે આ તારી આ તો હું ભૂલી ગયો તો તડકો આટલો બધો પડે હે તો કેવી રીતની હડકી લે.
ઓલે
ઓય તો પેટીની જરૂર જ નહીં પડે લે.
ના પડે હા
આપણે બે તો કરવાનું કહી દો. ચમચ ચુસ્કીને જ બાવડી એમ ખુશી ગાલ એને જ ભેળો હળગાવ.
એને આ તને મને ખોવાન કહે એટલે
આ તમે બે ગુલાબ હું ચમચ ચુસ્કીને બે
ગુલાબ ને ગુલાબ ને ગુલાબ ને લે તું ચિત્ર સડાય મને.
પહેલાય નહીં, પહેલાય નહીં લે.
એ પાવર નહીં બે
નહીં
એ તમે બે બંધો.
ગુલાબો
ઓ તારી બંદૂક બાજી, આ બંદૂક બાજી, પહેલે બંદૂક બાજી.
આ તો વાજી છે.
આજે તો બંદૂક જ વાજી છે, બંદૂક ની ગોળી નહીં વાજી એમ.
ધોકા વાગશે ધોકા. હજી ધોકા વાગશે.
અલે
અડિયા ગોળી અડિયા લે ડાયરેક્ટ ઉપર.
તો અમે જવાના છો જીવતા જીવે તો મોહણીમાં જ જવાના અમે બે જણા તો. આઈ ગયા, આઈ ગયા લે હવે આઈ ગયા છો આયા કોટા હવે આઈ ગયા હવે
એ તમને જીવતા જીવતા જ બતાવી દઈએ.
મોહણે જોતા જાજો.
ચમન ફુસકી તું લે અમે છોડી દેજે તકે પછી આ પછી પહેલા લે તો ટર્બો જાય લો ટર્બો લે પણ આપણે બે નિકાસી કો જો આરે લે ઊંટ ગયોડો છે, ઊંટ ગયોડો એનું શરીર છે લે.
એને નાખું હે એટલે હું નાખતો તો મને બધું આવડે છે.
ઓય
એટલે હું હેડ કે
લે આ બે ગુલાબ તો હું એકલો બા.
એ
ઓય ભાઈ હેડો. આ ચમન ચુસ્કી તો સોડા તો હા પચેડે લાકડીઓનો ઘા.
એટલે કેડે જશે કે લાકડીનો ઘા થા પેલા તમારે બાવળી એમ નાખવાનું છે હમણાં લીલા કોટમ.
લે પહેલા લાકડી તો લાયા નહીં આપણે, એ ભૂલી ગયા.
બોસ આપણે ધોકા જોઈ છે.
ધોકા રહ્યા રિક્ષા પડ્યા રહ્યા.
લે વાયરો કેટલો આવે લે,
લે રિક્ષા હવે કેવી રીતે?
એ તો કોક કરશે હેડો આપડે.
વાયરો કેટલો આવે લે.
તમારા ભાઈ ધોકા ના હોય તો તમે શું રાખો લે ખાલી બંદૂકો.
અલે
એ બંદૂક જ કાફી છે એમ.
એ ગોળી પેલું હશે.
અમારે આ હથિયાર જો હાથ જ લે અમારે હથિયાર કાફી અલે કાફી છે પહેલા યા તો
અલે આ થશે તો એવા હાથથી પાવર આઈ. એ ભાઈ પકડ લે. આમ હેડ લે.
તો અમે કોઈ નહીં નાહી દે વાત કરો હો.
નાહી જો તમે તો
પહેલા આપણે હવે કોમ કરો બચવાનું હોય તમે.
શી ખબર ના કે જીવતે જે મોહણે એમ તો હેડ જ છો હાલ તો.
આ તમે ફુસકી આ નેસે મેલ તું
હા દાદરાજ હેડો.
લે તારી આરો માર છે આકાશ ફાટે એમ તો લે એટલો તો અવાજ કાઢે લે આર્યો કર્યો આ તો કર્યો.
કાઢે ખરા. એ જરાજી આ બરાબરનું કરો માતાની જોગનું.
ગણા જોગન ગણા જોગન લે બળી જાય લે, આ તો બળી જાય લે.
ખાયમાં નાખો હેડો.
એ આવું ના કરે તમે ચુસ્કી.
આ તમે ફુસકી આવું ના કરે લે.
આવું કરે.
એટલે ખાયમાં તો મુયા આવું ને તમે જેમ ના આવો.
એ એ
આ જો જો
એ આ બે ને અમે દાટશે પરા.
ના ના બોસ, હળગાવા નહીં ઓન.
ઓ દાદા, રેતી ઉની ઉની હે.
દાટવા નહીં, પણ દાટ્યા તો રેત જબર ઊની નથી.
ના, હળગાવા છે ઓન.
હા, આ બોસ, ચા પીશો ભાઈ?
તો ના હળગાવા તો સારું ઓન.
ચા પીવાનો ટેમ નહીં,
આ તમે ચા પીવો લે, અમે આવો.
અલે આ બળી ગયો. આ ચા મેલા હે.
એટલે ચા પીવાનો ટેમ નહીં આપણે.
આ પડી ગયો. એ ચમન ચુસ્કી,
ચા ઊભા બસ.
પેલા તો આ બે નો ઓળ કરવો પડશે આપણે.
આ ચમન,
ખાડા નાખો. એ બેહો લે ભાઈ, દાટવા હે આપણે.
આ ચમન ચુસ્કી,
દાટવા જ છે ને.
હા, દાટવા જ છે. હા હા, ડબલ દાટી નાખે.
ઓ ચમન ચુસ્કી, તમે બે ચા મેકો, અમે બે આવો વૈકન જઈ.
એટલે તમને બેન
અલે ચા પીવો લે.
પહેલા પોટલી પીને આવો હડ આપણે.
છોડવા નહીં, એટલે તમને બેન જવા દેવા નહીં એમ.
પેક પણ આમાં પેક માર્યા વગર ચાલતું જ નહીં.
અરે ભોય બેહો લે, બોલ દાટુ લે.
હવે બેહારા નહીં.
ઓ દાટવા નહીં.
હવે ઓન દાટશે જ નહીં સારું લાગે.
આ બે ગુલામો બહુ પાવર કરી રહ્યા હો
યુ
આપણે દાટશે ને તો પોલીસ ને હાથમાં લાશા આવશે ને તો આપણે પકડી લઈ જાય
ગુલામ.
અરે
અને હડકાવશે ને તો કોઈ સબૂત હાથમાં નહીં આવે.
હા,
ચાલો હશે.
અલે તારી આ તો લે પહેલા નાનપણમાં આવું તો નતું જોયું લે. અલે આ તો જો બંગી જો.
એટલે નેનપણમાં ના જોયો તો હવે જોવો.
અલે આ તો મરતે મરતે તો લે આવું ભાળો હડો લે.
બધું બતાવી તમને ભાઈ મારવા. અરે એ બોસ, અરે પથરા નાખો ફોડામ.
આ તમને
ના, પથરો ની હડકાવાના જ છે ઈવન.
અલે ઉપાડી દે કે બોસ, આ જોજો. અલે વાલે પડી જાય.
આ કેવું હા ઊભું ઊભું પાડી જાય.
અલે એવું તો રહેવાનું પડવાનું તો.
આ તમને ચુસ્કી, આ તો લે કેવું છે લે.
આમાં નાખો આમાં.
ઓ
ચાલો
ના નહીં નહીં, મને આબુ.
હડા હડા.
એ રેડી.
બખાડા કરે હેડ. હાથ અધર રાખ.
બોસ હવે
હાલો અધર.
બોસ બોસ ને ચલાવ લે ખડી. બોસ બોસ થાકી છે. આ બોસ ચલાવો.
બરા અધર.
બોસ
બરા હાથ અધર કર.
અરે તારી
એ મારા બે ચકરી શું કરવાનું બે ગુલામન. ચાલો એ આ અધર ને ભડાકા કરી દે આવ્યો.
એ
હેડ.
કર દે ફટાફટ કર. હવે તાણે અમે જવાનું જ છે મોહણીયમ. મોહણીયમ આવી ગયા હા પહેલા.
અરે વાપસરે બોસ.
આ તારે શું
આમ તો સડાય તો
આ બાપા કેવું હતું?
શું કરે છે? એ એ એ આ કેવું એક્ટિંગ કરે છે લે. અલે એડવર્ટી કરે આયુ એડવર્ટી.
એટલે અમે એડવર્ટી નહીં કરતા એમ. હવે હકીકતમાં હળગાવાનું છે.
આ તમે ચુસ્કી.
એ બજા
અરે ઘર દબાયું.
આ
મેળો બસ.
હેડમ.
અલે ચાલુ પહેલા આ
એ ઓય આ દાદા આ દાદા કઈ
ઓ પહેલા છોડ ગયો લે. અરે છોડ ગયો પણ
એમ નહીં, તમે ખાલી
હેડમ.
બંદૂક જ દીવા બંદૂક વેચી નાઈ તો ખાલી લડવા. આ બંકો ઘુમાવાની આદત એટલે તમે એકલા નહીં લે. આ હું નહીં.
અરે તમારા કોમ છે મને ઘુમાવાના.
આ તમને ચુસ્કી સોયલે તો બિહાર
ના, તાર કે બેહારવાના છે?
એટલે તમને થોયલા નહીં બેહારવાના. હવે એટલે હળગાવા નહીં દેતો, આમાં બિહારો ના જીતા તમને.
અલ્યા ઈ તો હું ભૂલી ગયો તો.
પાણી પા દે
ચમન ચુસ્કી પાણી પા દે.
તેરા ભલા હોગા, तेरा भला होगा, मरते मरते पानी तो पाले।
પોણી એટલે તમે પોણી પાવા નહીં લાવ્યા વગર.
हम किसी का भला नहीं करा, तुमका का भला करेंगे।
અલા ફુસકે ફુસકે પાલે
પાણી
એ તમે દુસ્કી દોન બોલ.
તમો ચુસકે ફુસકે દોર તારા ઘરનો કોઈ કર નહીં પાહો.
અલ્યા ફુસકી ને ઓમ હેડ.
એટલે તમે બેન હવે હળગાવાના જ છે જ એમ.
તો અમે હળગાવા હેડ અપ ચાલ જો હેડ હતા.
હવે છે આ બેન હળગાવા હે ને એ કોઈ હાથમાં રસાઈ ના આવે.
હા હા હેડ હે વાળી.
લે ચમન ચુસકી નું કરું છું લે જરાજી. અલા આ તો અધરાત કરીને હેડ્યો, તમારે જે કરવું કરો.
દોડવાનું પ્લાન બનાવવાના છે.
અધર કર.
હા તો કે લે. અલ્યા
આ તમે ફુસકી તો ત્યાં કોટમ લઈને આવ્યો
એટલે તમે કોર્ટમાં જ લઈ જાઓ એટલે પોલીસ અમને પકડાય ના એમ.
પોલીસ.
તો ભારે ના પોલીસ તો ભારે ના
પાલજે પાલજે વર રાખજો ઓય તો
એટલે આટલા તો પોલીસને વિચાર્યું પણ નહીં હોય કે આટલા હશે એમ.
જરાજી એ જરાજી અડ્ડો જો અડ્ડો તમે ચૂંટણી પોટલી લઈ. અલ્યા ઓય
આ ચમન ચુસ્કી અડ્ડો આવી ગયો મારો. એક પોટલી, એક પોટલી, એક જ પોટલી મારતે મારતે એક પોટલી
એટલે તમે કોઈ
એક
એ કે નહીં. હેડો
એક પોટલી લે હમા હેડા નકર તો હવે ઘુમાવવા પડશે મારે.
લે ખંચેરો પડશે મારે લીલા ગોટે.
ઓ હોય લે લો, હોય લે લો, હોય અલ્યા વશી લે વશી.
કોણ વસી લઈ રહ્યા? હેડો હેડો.
આગળ હેડા એ આડું છું ગુલામો બે. એ ગુલાબી બસ હેડજો આગળ.
આ મારા બેટા બે ગુલાબો કેટલો પાવર કરે છે ચમન ચુસ્કી.
એ
કોટા વાગી લે, કોટા વાગી.
કોટા વગાડવા નહીં અમે તમને. હેડો કે નામ.
ઓમે મારે
આ દાદરાજ
ઓય હા સદર.
આ દરજ છે ફુસકી.
પેલા તો તમે દુષ્ટી
આ જીજુ
ચમન ચુસ્કી ચુસ્કી.
નામ છે મારું.
અરે બસ આ તો હમણાં જો ફેર આવ્યો.
એટલે આમાં તો હેડાડા છે.
ના અલે બસ પેલા કે લઈ લો પેલા કે.
એ ભાઈ પહેલા એમ નહીં આવું.
પેલા કન લઈ રહ્યા હે. હેડો હેડો.
હેડો
લે તાર ફુસકી આવા તો શું તાર
અરે ફુસકી દે ચમન ચુસ્કી દાદા કે તાર આખો દાડો કેટલું કહેવાનું દાદો કે અરે તો ફુસકી હમણાં.
ચુસ્કી ચુસ્કી દાદા. એ ફુસકી
અરે ચોકન લઈ જવાના હે.
એ પોલીસ હાથમાં ના આબા દો.
અલે તારી બોસ
એમ લઈ જવાનું છે તમને.
આ બોસ આપણા અડ્ડા લઈ જાવ હો.
આપણા અડ્ડે જ લઈ જવા પડશે પેલી ડેટ.
જરાજી બોસ આપણો અડ્ડા પોલીસે ભાડેલો હિતર લઈ લીધા. એ જરાજી
એ હાથ અંદર રાખો તમે બે.
હવે ઓય બેન ભેદરવાસી કોક તો મારીને જાવ જ છે
એ ઓય હેડો ઓય હેડો
હેડો.
ઓય હેડા
હેડો. આ ઓય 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 ઓય
ઓય
તો ચોકન હેડો તાન.
આપણો અડ્ડો આ બકા હે.
ઓ તો એક એક ચમચ કે પોટલી તો પાઈન. અલે
પોટલી
પોટલી તો તમે નહીં પાવાની.
પોટલી પોટલી આખો દા આપણા અડ્ડો પોલીસે ભાડેલો. અમારા અડ્ડા તો આ અમારા આ ચુસ્કી ફોન આલજે એક મિનિટ આલુ. ના ના
એટલે ફોન તમે નહીં આવવાનો.
ફોન જોતો તો
ફોન તમે જોતો હોય ને તો તમારો ફોન અમે લઈ લીધો છે એમ હવે તો.
હા થતો લે.
હૃદય બંધ થઈ ગયો લે,
આ તો કર.
હા દાદા બેન
હૃદય. અલ્યા, હૃદય બંધ થઈ ગયો. વાતો મારે હૃદય બંધ થઈ ગયો લે.
લે મારી જાવ, અમે તારે હળગાવાનો છે જ.
ઓય પારે. હા
આ પોટલી પા લે, હૃદય બંધ થઈ ગયો લે.
એટલે તો
એ આના માં તો મને આપણે બે નગરથી મરો કીધું કોઈ કે મરે તો બીડું હળગી ના લે.
એ હવે શું કરું લે, શું કરું?
એટલે તું મરતો હોય ને હાલ તરત મરી જાવ, અમે મારે હળગાવા ના પડે તને.
મરે લે તારી તારી. હા બા
લે, હળગાવાની તો લે, પોલીસ પકડી જાય લે.
પોલીસ તો આટલા સપનામાં નહીં વિચાર્યું હોય એટલે હશે.
બોસ વો થઈને લઈ લો.
હેડો
આ પેલો ઢગો ચેવડો એલા પર અમે રીસડી ગયા.
લે ના સડાવે લે. એ તમે તો બાવળે તો આઈ ગયા, હવે કેટલા હે?
લે બાવળિયા હજુ જોયા તમે, તમારે હળગાવા છે ને એ તો નહીં જોયું એમ તમે.
હા ઈ નહીં જોઈ બાવાજી કર. આમાં બધી તૈયારી જ હોય હળગાવાની.
હેડો હશે.
ઓય હેડો, ઓય હેડો. આમાં ચાર પાંચ માણસો તો ચાડી તૈયાર કરી નાખ્યું છે બધું. બીજા છે માર માણસો.
પોટલી પાવે એવા હશે કે?
અરે પોટલી પીવી છે, પોટલી પોટલી આપણે પોટલી કાઢી નાખો વાળી.
એ આ તો રાખ.
સેતુભા, હેડો, આપણે લે પોલીસને જાણ કરવી પડશે ફટાફટ કે આ તો માં વળશું પેલું નહોતું થઈ જાય પાછું.
હા ઓવે.
આ માર છે આપણા ગામના બે જણા છીએ, જો જ્યાં કોઈ ખબર જ પડતી નહીં તો ખંતાઈ રહ્યા. હેડો ફટાફટ. બા, થોડો બેહો અને હું ફટાફટ સાહેબને ફોન કરી નાખું.
હા આગેવાન
હા યાદવા બોલો.
પેલા સાહેબ ને ફોન કરો.
આપણે પેલા એસપી, પેલા બનાસકાંઠા પેલા દયા એમાં ફોન કરું ને.
ઓવે.
હારું હેડો. હલો, હા સાહેબ, તો પેલા દયા બોલ્યા? તો સાહેબ, અમારે બે ભાઈ કિડનેપ થયા. પણ એ તો સાહેબ, અમારે એક છોકરો એમ કહેતો હતો કે ઓય હું ભાડ્યા તો અમારે કોઈ નેળ્યું છે ને એક. તો હારું હેડો, તો તમે તરત આવો તો અમે તમે બધી વાત કરો. એ હા યદુબા, સાહેબ તો કીધું કે આવી પછી આપણે બધા ગોતવા જો.
હા આવી એટલે આપણે બે હો.
હારું હેડો તા.
આવો રાહો. હેડો. અરે આવતો હવે હેડતી. થોડી જાય કે તો લે. ના. અરે કોઈ કે ના લે. અરે હારે કેટલું હેડે, હું એ નહીં હેડી ગયા તો આટલું તો લે.
આ બંકા એ ભાઈ લઈ પડું લે.
અમારે હારે તો હેડતો જ નહીં.
લે
અરે તો તો લે તમ. ઓય સાઈડમાં હેડ.
તારા બાનું છે તો સાઈડમાં હેડો લે.
તાર ગાડી નાખી અમારી હ.
લે એ હેડ હેડ, વાજી હોરો પડે હમણાં. અલા વો હેડ.
અરે લે લંકર ઓય હેડ.
અલા સારી નહીં કેતા હવે તો લે. અત્યારે કટુ છે ને એનું બધું પાવર કરી.
અરે કટુ નહીં કહેવાનું. ફટુ ફટુ. અરે ફટુ નહીં લે. તું કુદા કિલા.
આ દાદર કર.
આ ધરે લે, આ ધધર.
લે આ ધધર કર કે લે તને ચલા કે આ નોખું કાલું.
લે બે હાથ ધધર કર.
ઓન તો હવે સમીરજી કોટા ભેળા કરીને હળગાઈ નાખવા જ છે હો.
હા. ઓવા આરે કોટા લઈ જાવ હે બોસ.
હા, આ ના સાલી લીલા ધોવી.
હવે ઓન તો હોય ઉતાર જ.
આટલે ઉતાર. એટલે વાયકલ ના ઉતારે લે, આ કેવું પડ્યું લે? તને તમને આવે ઉતારે જેવા હે.
એટલે તમારો અડ્ડો જ ચેવો હોય થોડો સાફ તો કરો ને.
ના.
એટલે આ અમારો અડ્ડો નહીં એમ.
તો
આજે અમારો અડ્ડો જોવા જ નહીં તમે.
અમારા અડ્ડા તમારે લઈ જા છેલ્લે છેલ્લે તમારે
એક પોટલી પાતા આવજો તારે અમારે.
એક પોટલી તમે નહીં પાવાની એમ.
અરે પોટલી.
આ દાદર કર.
હા ધરે કલે.
બે હોય બે.
ઓ કડે બે. હા,
આ દાદર કર.
હા ધરે કરી બે. હા એટલે હાથ ધરે કર કે.
લે આ સદર કર કે.
આ બેન હવે બહુ પાવર આવ્યો હોય. ઉભા થો.
હા બસ.
બોસ, હવે મારી વિકેટ જાય હો.
તું હાલ બે રે બોલ્યા વગર.
ચા પીવો પડશે.
અરે બહુ બોલે હે. હાથ લે કર.
પહેલા હવે
આ દાદર કર.
કોણ મિલો
તારે હવે બેન હવે બાયણે જ લઈ જાવ પડશે હમણાં.
બારે લઈ જાવ પડશે તમે.
હમણાં
આ પેલા ધોળી બગડા થાપ મેલી ને એના પર તમારું કોઈ ફૂલડા વેરજો.
પહેલા તમે બે બધા ખુલ્લા કરી નાખો અને હું એ હાથમાં કોઈ સડાવું લે.
કોણ કોણ ફેરથી સોડવી પડશે હવે.
કોણ સમાધિ ઉપર ફૂલડા એટલું વેરું હું તો
લે હાલ તરત જ થાપાઈ નાખવું હવે.
વેડકી તાણી હાલ.
દો બોસ.
બરાબર
ખુશકી દેના, ખુશકી દેના લે.
ચુસ્કી રે ચમન ચુસ્કી કે
ચમન ચુસ્કી.
દાદા
હાથ ના કર.
દા તારો ઘરનો
એટલે તારો કરદો દેવેલી.
લે ઓને બહુ ચરબી ચડી છે ઓને.
કર દે. હા
ચરબી તો ઉતારવી જ પડશે ઓને હવે.
પહેલા છે તમે ઘૂમી જો એક થાપો.
આ અરે એક થાપે તો ઘૂમી જાય અને વાતો કરે અમન મારવાની.
ઘૂમી જા.
આપણ મારવા આવી અરે વાતો કરી.
તે અમે ચમન ચુસ્કી તું હાથમાં છે.
લે ઓને હજી બીજી મેલી પડશે એક.
આ ચમન ચુસ્કી તારો વખત નહીં અમે બેન છોડવાની. તું લે વાતો કરી અમે લીલા કોટે હળગાવાની લે.
હરગાવાના સીડ.
હવે તો લીલા કોટા સળગાવવા પડશે.
તમને બેન હરગાવા પડશે.
પહેલા કટિંગ ખુલ્લો કરો લે.
અરે તમન બેન હળગાવાના ઓય મારવા પડશે હવે આપણે.
એ બધાનું મોં બકારીઓ વાઘ થઈ ફરે, કેટલી રે ચકલીઓ તમારા જેવી અમારા નોમે ચરે.
એટલે.
હાલ તો તમે બે અમારા નોમ જ કરો એમ.
અલ્યા તમે ચુસ્કી આબરૂ કાઢે હો. અલ્યા અરે ચમ આમ કરી રહ્યો છે અમારું ગીત ગાય છે.
તમે ચુસ્કી તારે લે લીલા કોટા હળગાવ તો હળગાવજે. પછી અમાર ભાઈ આવશે ને લે, પેલો આગેવાન આવશે ને આગેવાન તો તલિયા પોલીસ લે લઈને આવશે, જેલમાં ચક્કીઓ પીસતા હશે, ચક્કીઓ લે.
આગળ બા છે બા તો અમને નહીં પકડી કરો. એ આ ગટુ ને તકડું છે, પાવર કેટલો હલ્યા ઓને.
એટલે
એ ગટુ નહીં કહેવાનું, ગટુ નહીં કહેવાનું.
પહેલા આ ફુસકી પડે છે, આ ફુસકી છે એટલે આમ તો યા અલ્યા કૂટો.
મેં તમારે બે તો એવી જગ્યાએ લાયા રણમાં કે કોઈ ગોતી જ નહીં કે એમ.
આ તમાર વશી બહાર નીકળ્યું છે ધોળે તોય નહીં નીકળી.
હવે બે વાળો
ખાલી છૂટા જ મેકો બે બે બંકા.
ઓય બે હો.
હા તો કર.
હા છૂટા કરા.
અરે આ તો કીધા કર કે
અલે હાથ ઊંચા કરજે.
હવે તમે બે છો ને કોટા ભેળા કરો ને મને જલ્દી હળગાઈ નાખો આપડે.
એ ગુલાબો લે, કોટા હરકી ભેગા કર.
કોટા ભેળા કરવા પડે.
એ ડોન બોલ પેલા તો ઈવન
એ ગુલાબો ગુલાબો ગુલાબ
ડોન બોલવાના, ગુલામ નહીં.
એ ડોન તારા ઘરનો કોઈ કર નહીં હો બો.
ચમન ફુસકી ડોન
એ આ બે ઘણું બોલે, આ બે હવે જલ્દી હળગાવવા પડશે એમ.
લે તમારા ગુલાબો લે, તમે લે કોટા વેડાવો લે કલા ગુલાબો કોટા લા વેડો લે.
એટલે
અલે આ બે બંકા રે હથિયારોનો જ કામ કરી, તમારે જેવા આમ કોટા બોટા ના કરી હો.
ઉભા તો
લે આ મેન્ટરમ ફરવા વાળા મેન્ટરમ લે, જેવી તેવી યા જેવી તેવી ચકલીઓ નહીં ઉડાડતા અમે લે.
એટલે
400 હાથ પગે આ બંકા પર 400 હાથ તો રાતો રાત છૂટી જાય હો. હવે પાહો
મને તો તમે બે મેન્ટલ જ લાગો, તમે મેન્ટલમાં ફરો એવા નહીં લાગતા.
લે મેટરો કિંગ છે, મેટરો કિંગ લે.
એટલે કેવો મેટલ કર્યા તમે?
બોલ.
અલે
અરે પાવર નહીં કરતા. પહેલા ખાલી ફોન લાવો, એક ગાડી બોલાવી દઉં ખાલી. ઓય કે જબરદસ્ત કે તારે રહેવું કાઠું પડશે.
એટલે જે ગાડી બોલાવશો
એ તો આ કેમ કે ટોટિયા બોટિયા ભાજી જાય
લા લા બસ.
એ તો એ તમારા કોમ આવશે.
વના. એ બસ ખા ખા કોટા વાગશે. અલા તમારા બોસના ઉપર નાખો કે
પેણી કર, ભેળા કરો, પેણી કર. હા એ કર.
લે ચમન ચુસ્કી બચવું પડશે એટલે માથા ભારે આપડી.
પહેલા આ ચમન ચુસ્કી એકલો મારશે લે, મારી લુડી હેડ.
એ ઓલે પેલી મકા પેલા બે જણા જતા રહે.
હવે કોટા વેણવા જતા રે.
વાતો એના બૈડા મત દે.
એ કોટો બોલ, કોઠું લે, કોઠું ગોતો કે લે. એ બોલ બોલ પથરો ચમન ચુસ્કી
એ
હવે તું ગયો.
હવે તું જા.
બનાસ બનાસ આ તો કર.
આઈ પહેલા એ ઓના માટે લે મોટું મોટું હથિયાર પડે, મોટું લે. આ ચમન ચુસ્કી
લે તમે બે ચાલાકી નહીં કરવાની.
બોસ હું બીજો
એ પહેલા લે માઈનસ, લે માઈનસ લે.
એટલે તમે તો હળગાવાના જ છે કોટમ.
અમે બે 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 ડોશીઓ થી કંટાળી ના લે માઈનસ, લે માઈનસ, હાલ તરત માઈનસ લે.
લે તમે હળગાવાના જ છે તરત જ એમ.
લે હળગાનું મોટું પડે લે, લે તડપતા તડપતા મરશો લે આપણે.
એટલે તમે તરત જ ના છે જ ખબર પડે તમને.
મળજો.
હવે લોકેશન હતું શું? આગેવાન ફોન કરેલો લાગે. અરે જ લાગે આગેવાન.
બોલો આગેવાન, ફોન આવ્યો તો, કોણ કિડનેપ થયું હે?
તો સાહેબ આવો જાઓ.
બેહો.
બસ તમે બધું કહો સાહેબ, અમારે બે ભાઈ કિડનેપ થઈ ગયા છે.
બેટા, પાણી બતાય.
ફોટા નાખજો પેલા.
સાહેબ, નાખે જોઈ લો.
અરે બે એમ કઈ રીતે કિડનેપ થયા?
ઓ સાહેબ, હીરા બે જ છે. સાહેબ, આ છોકરો કહેતો તો
કયો છોકરો બતાવો ભાઈ.
ચલો આવે. એ છોકરા હોય યાર.
હા,
ગટુ આટલા ના હેડ.
કઈ રીતે?
સાહેબ, એટલે કે હીરા વાટમાં બે જણા કિડનેપ કરી અને કોઈ ખરાબ એમ લઈ જઈને કે રિક્ષામાં ભરીને કે સીધા લઈ જાય તો ક્યાં લઈ જાય તો કોઈ અમને કોઈ સાહેબ ખબર નહીં.
કોઈ ફોન આવ્યો તો?
ફોન તો કોઈ આવ્યો નહીં હજી સુધી. અમે ગોતો છો.
હા, તો ફોન આવશે. હા, ફોન આવશે તો હેડો નીકળીએ આપણે. હેડો.
ચલો તાર પાણી પીવું સાહેબ?
ના ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું. હેડો.
હા, ગટુ તું ઘરે રહો.
હા, એમનું હોય રાખો. હા, હું વિક્રમભાઈને ફોન કરી નાખું.
હા સાહેબ, કઈ નાખો તાર.
હલો, હા વિક્રમભાઈ, હું તમને લોકેશન આલો, એક આવી જાઓ જલ્દી. એ સારો, આવી જાઓ. હવે નીકળી જાઓ. હા, બેસી જાઓ.
તો બે જજો હેડજો.
ગેંગસ્ટરનો ફોન તો આવશે, ચમન ચુસ્કી ને.
આ ચમન ચુસ્કીનો ફોન તો આવવાનો જ છે સાહેબ.
ચમન ચુસ્કીને તો હજી તેલ હારી બરાબર કરીને તમારો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.